મીટિંગમાં આવવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. મીટિંગ કરવાનું કારણ માત્ર એક જ છે કે તમને બધાને ખબર જ હશે કે અત્યારે માનવ જાતિના હરાદ હાલે છે. તો બધા મનુષ્યને એવું લાગે છે કે એ શ્રાદ્ધ નાખે ને એ કાગડાના રૂપમાં એના દાદા, પરદાદા, કાકા, ભાઈ વગેરે એ બધા આવે છે ને શ્રાદ્ધ ખાય છે. અને તમને બધાને ખબર જ હશે કે એ બધાના જૂના વેર હાલતા હોય છે, જમીન બાબતે, ઘર બાબતે, કા દાદા જમીન વેચીને એકલા જલસા જ કર્યા હોય, છોકરા વાંહે કઈ વધવા જ ન દીધું હોય. એટલે એ બધાના બદલા છે ને આપણા કાગડા સમાજ ઉપર ઉતારશે, કારણ કે એ બધાને એવું લાગે છે કે એના દાદા પરદાદા છે ને કાગડાના રૂપમાં હરાદ ખાવા આવે છે, એટલે દાદાના પરદાદાના છે ને બધાના ટાટિયા ભાંગી નાખ્યું, એ બધાને એવું મનમાં હોય છે. એટલે માનવ જાતિને આપણે ક્યારેય પોગી રહેવાના નથી. એટલે દેકારો બંધ કરો ને સાંભળો ને ઘડીક શાંતિથી. એટલે બધા કાગડા સમાજને જણાવવાનું કે તમે બધા ધ્યાન રાખજો, ઈ છે ને જમવાની થાળી મૂકીને આજુબાજુમાં છે ને ધોકા લઈને હંતાણા હશે, એટલે તમે બધા સાવધાન રહો, સતર્ક રહો. લ્યો, હમણાં જ તે આપણા કાગડા સમાજનો એક વ્યક્તિ ભવડાઈ ગયો છે, હરાદ ખાવા ગયો ને ટાટિયા ભાંગી નાખ્યા, એટલે તાત્કાલિક ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. એટલા માટે જ ત્યાં મીટિંગ કરવામાં આવી છે. એટલે હારું હારું ખાવાનું ભાળીને લાલચમાં નહીં આવી જવાનું, સમજાઈ ગયું બધાને? હું આશા રાખું છું કે તમને બધાને બધું સમજાઈ ગયું હશે. એટલે તમારો બધાનો કિંમતી સમય આ મીટિંગમાં આપવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.